સગાએ જ સગાને ધૂત્યા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. અમિત પટેલ, કે જે વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં રહે છે, છેલ્લા બે વર્ષથી વડોદરા કલેક્ટર કચેરીના ધરમધક્કા ખાઈ રહ્યા છે. તેવામાં તેમને સરકારી તંત્રમાં ચાલતી લાલિયાવાડીનો ખૂબ જ કડવો અનુભવ થયો છે. તેમણે વડોદરા જિલ્લા કલેક્ટરને અવારનવાર રજૂઆત કરી છે કે કેટલાક વિદેશમાં સ્થાયી થયેલા અને વિદેશની નાગરિક ધરાવતા લોકો દ્વારા અમિતભાઈ સાથે છેતરપિંડી કરાઈ છે. ખોટા દસ્તાવેજો ઊભા કરી અમિતભાઈને ખેડૂત હકથી વંચિત કરાયા છે. આ વિદેશી નાગરિકતા ધરાવતા લોકોએ વડોદરા જિલ્લાના વરણામા મુકામે આવેલ બ્લોક નંબર બારસો ઓગણચાલીસ અને બારસો ચાલીસ રજિસ્ટર ગિફ્ટ did દ્વારા ભારતીય નાગરિક હોવાના ડુપ્લિકેટ દસ્તાવેજ ઊભા કરી ખેડૂત હોવાનો કારસો રચી નાખ્યો છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. જેમ કે અમિત પટેલે તમામ દસ્તાવેજી પુરાવા સાથે કલેક્ટર કચેરી ખાતે સીએમ ઓનલાઈન ફરિયાદ પણ કરી છે. તેમ છતાં સરકારી બાબુના પેટનું પાણી હાલતું નથી. અમિતભાઈએ વિદેશી લોકો દ્વારા ફેમાના કાયદા અંતર્ગત વિદેશી નાગરિકતા ધરાવતા લોકો ખેડૂત તરીકે ખેતી લાયક જમીન ખરીદી શકે નહીં એવો નિયમ હોવા છતાંય સરકારી કર્મચારીઓ દ્વારા આ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી ન થતી હોવાના આક્ષેપ અમિતભાઈએ કર્યા છે.
હું વિદેશી નાગરિકો દ્વારા અહીંયા વોટર કાર્ડમાં નામ નોંધાઈ અને એમને ખેતીલાયક જમીનો ધારણ કરી છે એ અંગેની મેં કલેક્ટર ઓફિસમાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લિખિત પુરાવા સહિતની અરજીઓ આપી છે, તો કોઈ કાર્યવાહી થતી નથી. તો હું સીએમ ઓનલાઈનમાં પણ પોર્ટલ પર ગયો, ત્યાં આગળ પણ કમ્પ્લેન કરી અને ત્યાં આગળ પણ કમ્પ્લેન કરતાં ત્યાંથી ફરી પાછું કલેક્ટર ઓફિસમાં આવ્યું અને ફરી પાછું મામલતદાર કૃષિ પંચમાં છેલ્લા નવ મહિનાથી વધારે સમયથી ત્યાં આગળ પેન્ડિંગમાં છે, કોઈ કાર્યવાહી થતી નથી. એટલે મેં એ પછી વિદેશી નાગરિકે અહીંયા વોટર કાર્ડ પણ કઢાવેલા છે, એની સેપરેટ પુરાવા સહિતની અરજી કલેક્ટર સાહેબની કચેરીએ આપી, તો પણ છેલ્લા સાત મહિનાથી એમના નાગરિકતાના, વિદેશી નાગરિકતાના પુરાવા સરકારી રેકોર્ડ પરના જે છે એ આધારે પણ બે હજાર ચૌદમાં એ લોકોએ સ્વીકારેલું છે કે અમે વિદેશના રહેવાસીને વિદેશી નાગરિક છીએ, તેમ છતાં બે હજાર સત્તરમાં એમનું નામ ભારતીય વોટર લિસ્ટમાં કઈ રીતે આવ્યું એની તપાસ થવી જરૂરી છે. કારણ કે નાગરિકતાના નિયમોને આધારે પાંચ વર્ષ કે તેથી વધુ સમય ભારતનો રહેવાસી હોય તો જ એને ભારતીય નાગરિકતા મળે અને વોટર કાર્ડમાં નામ થાય. હવે ભારતીય પાસપોર્ટ લીધા સિવાય જો વોટર લિસ્ટમાં નામ આવ્યું હોય તો એની ફોર્જ વોટર આઈડી છે કે કેમ તેની તપાસ થવી જરૂરી છે. અધિકારીઓ કોઈ જાતે કામ કરવા માગતા નથી અને એ મારી પર ડોળે છે કે તમે પોલીસમાં જાઓ, પોલીસમાં ગયો, ત્યાં આગળ નિવેદન આપ્યું તો એ લોકો કે નાગરિકતા ચકાસણી કરવી કે નાગરિકતાની તપાસ કરવી એ અમારો વિષય છે નહીં. એમ જ ત્રણથી ચાર મહિના પોલીસ સ્ટેશનોમાં પણ મને નિવેદનો માટે હું ગયો અને કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યાંથી પરત પાછું કલેક્ટર ઓફિસમાં આવી ગયું. મેં આ અંગે હોમ મિનિસ્ટ્રીમાં અને પીએમમાં પણ પર્સનલ ગ્રીવન્સ મેં નોંધાવેલો છે અને અરજી કરી છે. એ સિવાય એક નાગરિકના હાથમાં બીજું કશું રહેતું નથી, કારણ કે જો સરકારી જ કચેરી જો નાગરિકતા નક્કી ના કરે તો ભારતીય નાગરિક મારો પોતાનો ખેડૂત હક જતો રહ્યો છે, તેમ છતાં હું કંઈ કરી શકું એવો સ્થિતિમાં જ નથી. હોઈ પણ શકે એ તપાસનો વિષય છે, કારણ કે આની અંદર જે થયું છે એ સરકારી રેકર્ડ પર જ દેખાય છે. એમના ધ્યાન બહાર ગયું હોય તો મેં ધ્યાને લાવ્યો છે, તે છતાં દોઢ વર્ષથી ધ્યાને લાવ્યા પછી પણ જો કાર્યવાહી ના થાય તો એના વિશે એ જે તંત્ર નક્કી કરે એ, બાકી પબ્લિક જોડે બીજો કોઈ રસ્તો છે નહીં.